નમસ્તે પ્રિય મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે, જ્યાં અમે તમને રહસ્યમય અને અનોખી માહિતી આપીએ છીએ. આજે અમે એક એવી માહિતી લાવ્યા સવી કે શું તમારા જીવનમાં અચાનક કોઈ સકારાત્મક પરિવર્તન આવ્યું છે? શું તમે ક્યારેય વિચાર્યું છે કે શું તમારા ઘરમાં રહેલા તુલસીના છોડે આ શુભ સંકેતોની આગાહી કરી હતી? તુલસીના છોડને આપણા જીવનમાં સકારાત્મક ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે અને તેના સંકેતોને ઓળખવાથી આપણે આવનારા સારા સમયનું સ્વાગત કરી શકીએ છીએ. તુલસી, જેને વિષ્ણુપ્રિયા અને પવિત્ર છોડ તરીકે પણ ઓળખવામાં આવે છે, તેનું ભારતીય સંસ્કૃતિ અને ધર્મમાં વિશેષ મહત્વ છે. તે માત્ર ધાર્મિક દ્રષ્ટિકોણથી જ પૂજનીય નથી, પણ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી પણ ખૂબ ફાયદાકારક છે. તુલસીના પાંદડામાં ઔષધીય ગુણધર્મો છે જે શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પ્રદાન કરે છે. એવું કહેવાય છે કે નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સુખ અને શાંતિ સ્થાયી થાય છે. તુલસીનો છોડ આપણા જીવનમાં આવનારા ફેરફારોનો પણ સંકેત આપે છે. જ્યારે સારો સમય આવવાનો હોય છે, ત્યારે તુલસીનો છોડ આપણને અગાઉથી ચેતવણી આપવા માટે ખાસ સંકેતો આપે છે. આ સંકેતોને ઓળખીને આપણે ફક્ત આપણી સકારાત્મક ઉર્જા જ નહીં પણ આવનારા સમયનું પણ સ્વાગત કરી શકીએ છીએ. તુલસીના સંકેતો ફક્ત આપણી શ્રદ્ધાને જ મજબૂત કરતા નથી, પરંતુ આપણા આત્મવિશ્વાસ અને આંતરિક શક્તિને પણ મજબૂત બનાવે છે. આ અદ્ભુત છોડ આપણને દરેક પરિસ્થિતિમાં ધીરજ અને સંયમ જાળવવા પ્રેરણા આપે છે. ચાલો આપણે સારા સમય આવતા પહેલા તુલસીનો છોડ આપણને આપે છે આવા કંઈક સંકેતોનું અન્વેષણ કરીએ. પરંતુ પ્રિય મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા મારી તમને એક નાની વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ. તેને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી ખૂબ જ કિંમતી છે અને વિડીયોને અન્ય લોકો સાથે શેર કરો જેથી અન્ય લોકોને પણ ફાયદો થાય. અને હા મિત્રો, વિડીયોને એક સુંદર લાઇક આપો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ શ્રેષ્ઠ વાતોને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને શક્ય તેટલી વહેલી તકે આવી માહિતી મળી શકે. અને હા પ્રિય મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લવાનું ભૂલશો નહીં. મિત્રો, જુઓ, વાત એ છે કે અમે ફક્ત સલાહ આપી શકીએ છીએ, તે અમારું કામ છે. હવે તમે માનો કે ના માનો તે તમારી ઈચ્છા છે. પણ મિત્રો, હું એક વાત ચોક્કસ કહીશ કે જો તમે માનો છો તો તમારી નૈયા પાર થઈ જશે. આ વિડીયોને અંત સુધી જોયા પછી તમારે કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. બાકી તમારી ઈચ્છા છે, તમે પોતે ખૂબ સમજદાર છો. તો પ્રિય મિત્રો, ચાલો આપણે વધુ વિલંબ કર્યા વિના આ વિડીયોને શરૂ કરીએ. તુલસીનું અચાનક લીલું થવું. જો તમારા ઘરમાં તુલસીનો છોડ અચાનક લીલો થઈ જાય તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. તે સૂચવે છે કે તમારા જીવનમાં સારા સમાચાર આવવાના છે અને દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેશે. એવું માનવામાં આવે છે કે આ સંકેત ઘરના વાતાવરણમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ દર્શાવે છે.
જ્યારે તુલસીનો છોડ કોઈ ખાસ કાળજી લીધા વિના પણ લીલો થઈ જાય છે, ત્યારે તે સૂચવે છે કે તમારી મહેનત ફળ આપવા જઈ રહી છે. વધુમાં, આ સંકેત એ દર્શાવે છે કે તમારા પરિવારમાં સુખ અને શાંતિ વધશે અને મુશ્કેલીઓનો અંત આવશે. જ્યારે તુલસીના છોડની આસપાસ નાના લીલા છોડ ઉગવા લાગે છે, ત્યારે તેને કુદરત તરફથી એક અદ્ભુત આશીર્વાદ માનો. આ શુભ સંકેત સૂચવે છે કે તમારું ઘર સંપત્તિ અને સમૃદ્ધિથી ભરાઈ જશે. આ નાના છોડ ખુશીના નાના સંદેશવાહકોની જેમ તમારા આંગણામાં આવે છે. તે એક નવી શરૂઆત અને પ્રગતિનું પ્રતીક છે, જે તમારા પરિવાર માટે વૃદ્ધિ અને વિકાસના દરવાજા ખોલે છે. જ્યારે આ નાના છોડ તુલસીના છોડની આસપાસ ઉગે છે, ત્યારે એવું લાગે છે કે કુદરત પોતે જ તમારા પરિવારની ખુશી અને સમૃદ્ધિની ખાતરી આપી રહી છે. આ નાના લીલા છોડ ફક્ત પૃથ્વી પર જ નહીં, પરંતુ તમારા હૃદયમાં પણ આનંદ અને આશા ફેલાવે છે. આ એક સંકેત છે કે તમારા ઘરમાં સકારાત્મક પરિવર્તન આવવાના છે અને પરિવારના બધા સભ્યો સાથે મળીને ખુશીઓનો અનુભવ કરશે. શાંતિ અને સંવાદિતાનું વાતાવરણ બનશે, જેનાથી દરેક વ્યક્તિ એકબીજા પ્રત્યે સ્નેહ અને ટેકો અનુભવશે. આ એક પવિત્ર સંદેશ છે કે તમારી મહેનત અને ભક્તિ દ્વારા ભગવાને તમારા આંગણાને હરિયાળી અને સમૃદ્ધિથી આશીર્વાદ આપ્યો છે. આ આશીર્વાદને વળગી રહો અને તમારા હૃદયમાં આશા અને વિશ્વાસ જાળવી રાખો. તુલસીના છોડ પર કળીઓ દેખાવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ સૂચવે છે કે તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવવાની છે. એવું માનવામાં આવે છે કે કળીઓ દેખાવા એ દેવતાઓના આશીર્વાદની નિશાની છે. કળીઓ ખીલવી એ ફક્ત ધાર્મિક દ્રષ્ટિકોણથી જ મહત્વપૂર્ણ નથી, પરંતુ પરિવારના સભ્યોમાં પ્રેમ અને સંવાદિતામાં વધારો દર્શાવે છે. આ સંકેત એ પણ સૂચવે છે તમારા આધ્યાત્મિક અભ્યાસ અને ભક્તિની સકારાત્મક અસરો તમારા જીવનમાં દેખાશે. તુલસીના પાંદડાઓની સુગંધમાં વધારો. જો તુલસીના પાંદડાઓની સુગંધ પહેલા કરતાં મીઠી અને મજબૂત બને છે, તો તે સૂચવે છે કે તમારા પરિવારમાં પ્રેમ અને એકતા વધશે. તે પર્યાવરણમાં શુદ્ધતા અને શાંતિનું પ્રતીક છે. તુલસીની સુગંધની તીવ્રતા એ પણ સૂચવે છે કે નકારાત્મક ઉર્જાનો નાશ થઈ રહ્યો છે અને સકારાત્મકતાનો પ્રવાહ વધી રહ્યો છે. તે એ પણ સૂચવે છે કે તમારા ઘરે એક મહત્વપૂર્ણ શુભ પ્રસંગ આવવાનો છે. પક્ષીઓ તુલસીના છોડની મુલાકાત લે છે. તુલસીના છોડ પર સુંદર પક્ષીઓ ઉતરે છે તે એક શુભ સંકેત માનવામાં આવે છે. આ સૂચવે છે કે તમને ટૂંક સમયમાં નાણાકીય લાભ થશે અને તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે. પક્ષીઓનું આગમન સૌભાગ્યની નિશાની છે. એવું પણ માનવામાં આવે છે કે તુલસીના છોડની મુલાકાત લેનારા પક્ષીઓ દેવતાઓ તરફથી સંદેશા લાવે છે, જે તમારા જીવનમાં ખુશી અને આનંદ લાવે છે. વધુમાં, પક્ષીઓનો કિલકિલાટ સૂચવે છે કે તમારા જીવનમાં નવી ખુશીઓ આવવાની છે.
તુલસીના પાંદડાઓનો કદ વધારો. જો તુલસીના પાંદડા સામાન્ય કરતાં મોટા થાય છે અને તેજસ્વી બને છે, તો તે સંકેત છે કે તમારા પરિવારનું આયુષ્ય અને આરોગ્ય વધશે. આ નિશાની સારી કન્યા માનસિક સ્વાસ્થ્યમાં સુધારો દર્શાવે છે. મોટા લીલાછમ પાંદડા સૂચવે છે કે તમારું ઘર સકારાત્મક ઉર્જાથી ભરેલું છે અને તમારી મુશ્કેલીઓ ધીમે ધીમે દૂર થઈ રહી છે. તે એ પણ સૂચવે છે કે તમારી નાણાકીય પરિસ્થિતિમાં સુધારો થશે અને પરિવારમાં ખુશનુમા વાતાવરણ પ્રવર્તશે. તુલસી પાસે ઉગતું દુર્વા ઘાસ. તુલસી પાસે ઉગતું દુર્વા ઘાસ પણ એક શુભ સંકેત માનવામાં આવે છે. તે સૂચવે છે કે તમારા ઘરમાં સંપત્તિમાં વધારો થશે અને દેવી લક્ષ્મી તેમના વિશેષ આશીર્વાદ આપશે. દુર્વા ઘાસનો વિકાસ જીવનમાં સ્થિરતા અને સમૃદ્ધિનું પ્રતીક છે. તે એ પણ સૂચવે છે કે પરિવારમાં પરસ્પર સુમેળ વધશે અને સંઘર્ષોનો અંત આવશે. તે એ પણ સૂચવે છે કે તમારી મુશ્કેલીઓનું નિરાકરણ આવશે અને સુખ અને સમૃદ્ધિ આવશે. તુલસી પાસેનો દીવો સ્વયંભૂ ઓલવાઈ જાય છે. જો તુલસી પાસે પ્રગટાવવામાં આવેલો દીવો કોઈ કારણ વગર ઓલવાઈ જાય છે, તો તે સૂચવે છે કે તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રભાવ ઓછો થઈ રહ્યો છે અને શુભ સમય નજીક આવી રહ્યો છે. આને દેવતાઓના આશીર્વાદનો સંકેત પણ માનવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે કે અગાઉની પૂજાની સકારાત્મક અસરો હવે તમારા જીવનમાં ફળ આપી રહી છે. તુલસીના પાંદડા મોડેથી સુકાઈ જવા. જો તુલસીના પાંદડા સામાન્ય કરતાં વધુ સમય સુધી લીલા રહે અને પછી મોડા વળે, તો આ એક શુભ સંકેત માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે તમારા જીવનમાં સ્થિરતા અને સમૃદ્ધિ આવવાની છે. લીલાછમ તુલસીના પાન ફક્ત તમારા આંગણામાં સુગંધ જ નહીં, પણ તમારા પરિવારમાં ખુશી અને સંતોષનું પણ પ્રતીક છે. આવા પાન સંદેશ આપે છે કે તમારા જીવનમાંથી મુશ્કેલીઓનો અંધકાર દૂર થવાનો છે. ભગવાનના આશીર્વાદ તમારા પરિવાર પર વરસવાના છે અને ચારે બાજુ શાંતિ અને ખુશી છવાઈ જશે. આ એક સંકેત છે કે તમને તમારી મહેનત અને ભક્તિનું ફળ મળશે. તુલસીની હરિયાળી ફક્ત છોડનું જ નહીં, પરંતુ તમારા પરિવારની સુખાકારી અને સમૃદ્ધિનું પ્રતીક છે. જ્યારે તુલસી આ રીતે પોતાની હરિયાળી જાળવી રાખે છે, ત્યારે ધ્યાનમાં લો કે દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા દરવાજા પર ખટખટાવી રહ્યા છે. આ સંકેતો દ્વારા તુલસીનો છોડ આપણને આવનારા શુભ સમયની આગોતરી ચેતવણી આપે છે. તેથી આપણે તુલસીની સંભાળ અને પૂજા પર ખાસ ધ્યાન આપવું જોઈએ, જેથી આપણા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રવર્તે. તુલસીની ભક્તિ અને સેવા આપણા જીવનમાં સકારાત્મકતા વધારે છે અને મુશ્કેલીઓને દૂર કરવા માટે આપણને શક્તિ આપે છે. પ્રિય મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જણાવો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, તો તમે માતા લક્ષ્મીનો પ્રેમ, સ્નેહ, આશીર્વાદ મેળવવા માંગો છો અને માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરે અને તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, તો વિડીયોને ઝડપથી લાઇક કરો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસપણે જય લક્ષ્મી માતા લખો.
મિત્રો, આ બધી માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી શ્રદ્ધા અને માન્યતા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડિયોનો હેતુ ફક્ત તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંદર્ભમાં કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. મિત્રો, જો તમને વિડિયો ગમ્યો હોય તો ચોક્કસ લાઇક અને સબસ્ક્રાઇબ કરો. આભાર. ઉદ્દગારવાચક ચિહ્ન ઉદ્દગારવાચક ચિહ્ન. જય શ્રી કૃષ્ણ.